દરબારા દરબારા
માં.
મોલિયાની સધી સુરાવણા પેલી શિયાની વાત કરો કે પેલા તમારા જગતમાં જાઓ કે પાવળિયા દુનિયાનો દાખલો મારવા જાઉં લ્યા.
ખમા.
ખમા માડી.
અમીરના ઘર કેટલા હશે?
માતાનું થાય.
માં થારી ગયા સોના ડોરી.
હે પાવળિયા, હું માતા સધી એમ કહું, મીરના ઘર કેટલા હશે?
મા મા
મારા ભગવાન ઠાઈ નહીં પડતો કે મીર એટલે હું.
હાચું માડી.
મન સધીન કદાચ ભોન આવ્યો હોય
મામા
મા મા
એટલે હું લવણની માતા સધી આવ્યો.
મામા
એનો ડોહા પરિવારમાં હતા, મણના હતા કે શ્યા કોણ હતા એ મને કોઈ ખબર
નથી.
નથી માડી.
નહીં, પણ ખોડવાળો મીર કોણ હતો હું માતા સધી આવ્યો.
માં ખમા સતવસન
સતવસન મારી માં ધન તારી
તમને ઠાવ હોય.
એ જો આ દરબારનું ઘર હાજુ રાખતી વો હું સધી આવ્યો.
ખમા.
ખમા મારી માં.
હતો હતો પાકો
હા, મારો ભાઈ તો નબો કોણ સતવસન મારી
નબો.
માડી.
સતવસન ને
ધન ધન
પછી રાજપૂત દરબાર કોટડીના ધણિયા હું સધી આવી.
ખમા.
માં ભલે ધન તારી.
તમે મારા ભુવાને રજવાડી ફેટા બધાવીને ગાદી લાયા છે તો હું સધી રજવાડી સોર બારિયા.
માં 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 તારા
સતવસન મારી.
ઘણો પડે
બીજો પ્રભુ કે છે હું સધી કેવું એ મીરના કુળમાં કોણ બાઈ બળતરા મરીજી મને જવાબ રે હું સધી સુલ્યા.
બો મીરંટા બળતરા બળતરા કદી પડી ગઈ થારે કોઈ કોસી
બુવાડી કે બીજી
યાદ મીરને કરવાની ભાઈ, મને કોઈ ખબર નહીં.
સાચું માં
મારે તો યાદ કરી મારા સોપડે આવ્યું હું કેવા આવ્યું.
ભાઈ બળતરા કદી પડી ગઈ કોઈ
મામા
વો મીરે દી.
દાદા હે
પેલા મેં તો મારી થા હમણાં તો
બાપુ હું માતા સધી એમ કહું, તમારો ભાઈઓનું કુટુંબનું કેટલું ઘર એ મને કોઈ ખબર ને, પણ તારા મીરના કુળમાં કોક નાની ઉંમરની બાઈ જો બળતરા મરી જી હોય, એટલે બળતરા એટલે વખો
મામા નથી. સાચું
વખો વખો.
વખામ મરી જી હોય, આવું કોઈ બનેલું ખરું?
હા, બનેલું બનેલું બાપજી. વખા વખો ખરો, વખા મરી ગયા,
સાચું મારી.
યાદ કર દે,
વખા મરી ગયા.
સતવસન
હું લવણની સધી વળી હું.
ખમા
માડી.
ખમા ખમા મારી.
જો જગતમાં હાર લોરીને કદાચ આજ તો હાર લોરી તો દુનિયા મારું ધૂણવું લાવે ભાઈ.
મામા સતવસને
ખમા ખમા માં.
હમ
શાંતિ રાખો બધા.
બા માડી વા.
ભેરુસિંહ,
માં
સર્વ
આ દાખલા હું મીરના જેવા મોડ્યું.
સતવસન
ખમા ખમા ખમા
તમે દરબારો, હું માતા સધીયું, હું ઓયા કહેવા આવ્યું.
માં
પનુસિંહ, કદાચ વાગતી ગાજતી તમારા વિવાહ કરાયા હશે ને કદાચ આ ફૂલેરાઈ એનો તો મારા ઉપર આજ ઉડતા હશે ને આ રજવાડી ફેટા મને બધાયા હશે,
માં
ખમા ખમા
માં મારી
તો હું માતા સધી એમ કહું કે તારું કુળ ને હારવા જેવું.
ખમા ખમા માડી
સતવસન
આવા મારા સધીના પ્રભુ બોલે, હું દુનિયાની રાધા હું ભાઈ.
મામા
ખમા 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 દેવી.
માં ખમા મારી.
ભેરુસિંહ, આ દુનિયાની વસ્તી મારી સધીની રાત દાડો ઝખોરા કરી રહી કોક મારા ભગવોની.
હાચુમાં
જરૂર સતવસન.
એ પાવળિયા પસે ભેરુસી હમી હોદે ઝઘડો થાય સધી અઈયા.
ખમા ખમા ખમા
હાચો મારી હાચો.
હું રસ્તામાંથી શિયા ગુજર્યા નથી વલી એ એના પેલા ગયા ધાઈબના રહી આવી વાત હતી મુસધી એ
હાચું મારી હાચું માં હાચું માં માં હાચું મારી હાચું.
હતું કે નહીં? ને કે લાસારીના કારણે મત કહેતું,
ના ના મારી હાચું.
લાસારી દી એમાં ગતું કહેતા હોય કોઈ
જેમ કે આજ હું તમારા રોમ લઈને આવ્યું.
માં ધન્ય માં તને.
હાસુ માડી.
એકને ઢાબો તો બીજાને કરુદ ઉપડે, બીજાને કરુદ દબાવો બીજાને ઉપડે, પણ કરુદ બેહતો
માં નથી માં.
નથી.
નથી. પછી આ તમારા જીસાન એમ કહો કે આ વિવતી થોડો એક બીજો લાગ લાગ્યો એ થોડો અલગ કર દઉં, હું સધઈ બોલું,
ખમા મારી.
તો માં કહેવાનું કોમ નહીં બંધો
માં ખમા ખમા
ખમા ખમા
આટલું બોજું બોલું,
તારે પોતો પૂરું ગયું તો
ખમા મારી.
હું તો આટલું બોજું બોલ્યું.
એ પણ મારી જો માં આ પાછો આ ઉપડે ગોટા ગોટા દા દૂધા એને નું.
સતવસન.
આજથી તો કદાચ મારા રોમ હશે અને કદાચ મારી ભેરુસિંહ તું શરતમાં દરબાર થઈને રહ્યા હશો પનુસિંહ, તો આજ તો બે ભાઈઓને એમ કહું, તમે એમ ગણો તો રાધાના રજવાડી કહેવરાવો,
માં ખમા મારી. માં માં
કેવાય
માં તારા પુત્ર
અને હું તમારા હોમે એવું બોલી રહ્યો તો હું તમારી રજવાડી ફેટની માતા હું, પણ કદાચ હું સધઈ આવ્યો
સતવસન મારી. માં
મામા
ભાઈ, અને કદાચ આ ભેરુસિંહ નું કુળ ન તારું તો દુનિયા મારું નામ સધી નહીં.
ખમા દેવી ખમા સતવસનમાં.
આવો દરબાર તમારા વસે કોટડીમાં કહેવા આવ્યું, હું કદાચ લવણથી હેડીને હું ધૂણવા આવ્યો, અને કદાચ મારો પ્રભુ તો ભૈરવસિંહના હાથમાં તો કદાચ આ કાન ગણવા ઉતરતા હોય અને હાથ ન બનતા હોય પનુસિંહ, હું માતા તો કદાચ હું કદાચ ઘરથી વેલડો જોડીને આવ્યો
મામા ધન્યવાદ
ખમા
ધન્ય માતા.
તો હાથ ન બને ભૈરવસિંહ ગણદે મારું નામ સધઈએ.
ખમા ખમા બોન એ આપડે મળી તારા હાથે.
વારે વારી.
ધન્ય
શું કદાચ હાથ હશે ભાઈ અને હાથ લઈને આવ્યો તર તો હું તારા વધામણે હું હાચી આવ્યો ભાઈ.
મામા ધન્યવાદ
આવા મારા સધીના પ્રભુ બોલે.
માં
પછી તારા ઘરનો કવા મટાડતી હો, તારા ઘરમાં જ્યાં ક્રોધ ઉપડ્યા ઢાબતી હો, તર તો મારો સધીનો પ્રભુ બરોબર ગણને નવ લબણે હું લવણની માતા આવી હોઉં
ધન્યવાદ ધન્યવાદ
ખમા ખમા વાહ.
ભાઈ.
મામા
તર તો કદાચ રોમ લઈને વળી હોઉં પણ નવ બનવા ન જુએ.
મામા
સતોસને માડી
નવ બનવા જુએ ને વેણ બની જૂન દસ સાલ વાતા તો જા આજની આ વેળા વળી હું માતા સધઈ આવ્યું.
નાને બને વેણ માડી આ માં પડ્યા દસ. જય મારી.
શું કદાચ ભેરુસિંહ ફૂલ તો ખેતરમાં તો વાવો તો ઉગી એવા મન કળાતા નથી, ખેતર તો કોરા પડે ના ફૂલેરા લીલા કળાઈ રે.
નથી માં.
જો એના લીલા કરીને તારી વાડી ના આલો તો મારું નોમ સધી ન કહેવરાય. આવા મારા પ્રભુ કહી જાય, હું ગઢ લવણની માતા સધી કહી રહી હું.
માં માં મારી તારે મારી માં.
બાપુ બાપુ
જયસિંહ, હું એક સોલંકી પરિવારમાં રહેનારી વાજણ માતાવળીઓ રોણીના સોટલા કાતરનાર સધૈયું.
માડી
ખમા ખમા મારી.
ભાઈ, હું સિદ્ધરાજ રાજાના રાજપાટમાં રહેનાર માતા હું, પણ કદાચ કોઈ ધૂણવાઈ હોઉં અને મારા પ્રભુ લઈને વળી હોઉં તો તો દુનિયાના જગતની વાત રહેશે કે હું દુનિયામાં તમારા કુદરે ધૂણવા આવી હતી.
ખમા
એ આવજે આવજે મારી એ ક્રાર લવાણાની વાજેણ આવો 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 મારી એ દક્ષિણ.
એ પ્રભુ, પછી ભૈરવસિંહ દુઃખમાં તો આખું ઘર ભગાઈ ગયું.
અરે મારી તો તારા સોનું કોઈ નહીં માં.
તમારું રજવાડું તો રજવાડા મેથી આજ તમે કેટલા કઠણ થઈને બેઠા હોય મન માતા સધીને ખબર હે, મન બધોય ભોને.
વારે વાહ દેવી.
હું તમારા ઘરે પગલા કર્યો તરે જ મને ખબર પડી ગયો કે કેટલો વખો, કેટલી કષ્ટી, કેટલું દુઃખ. એક બીડી હાલ દઉં ભાઈ.
આવો આવો મારી એ દક્ષિણ દેહાની ઓ વાજેણ આવો.
પછી પાવળિયા, હું રણુદના રોમા પીરની મળતી હોય, હું લવણની સધી આવી હું.
મામા બાપો ડેરા બાપુ મારી ઉછળી માતા
ખમા ખમા દેવી.
અને કદાચ મારો ગઢ લવણનો રોમ કહેતો હોય, હું કૃષ્ણને મળવા જાતી હોઉં, રણુદની કદાચ રાજસ્થાનની ધરતીમાં જાતી હોઉં,
મામા તને
કદાચ બાઈસાના ઘર મેં નહીં ભાળ્યા, મેં ઈયના રજવાડે નહીં ભાળ્યા.
ખમા ખમા મારા.
હાચું માડી
તારા સોનું તો કોઈ નથી.
અને કદાચ મારા મઢમાં તાકાત હશે, મારા દિવળમાં તેજ હશે, તર તો મીર પોક્યા વગર રહેવ તર તો મારો ભવ હારે.
બાપુ ભલે મારી દક્ષિણ દેહાના કાળી રાતના ટૌકાના હથવારા દેરાયા એ વાજેણ આવો
બાપુ ખમા મારી ખમા, ધન તારી ભક્તિને માં.
ભેરુસિંહ, ત્રણ દાદાનો પરિવાર ખરો અહીંયા?
માં
પાકો પાકો.
બાકો મારી માં, ધન તારી ભક્તિ.
હા હોય તો હું લવણની સધી આવી હું.
બાપો બાપો
માડી
મીર જેડીવાર મારું નામ મેલડી હે.
મારી માં ખમા
વગાડો. આવજે આવજે ઓ મારી ઓ હળવા ધોરાની, અરે રે વાછેડાઓ આવજે આવજે ઓ મારી
એ પાવળિયા
મામા
બુરાંઢના સ્વાર દિરાયાઓ
ઓભળવે, કદાચ ભૈરવસિંહના ઘરનું દુઃખ પીતી હોઉં, કદાચ આ રજવાડાનું કદાચ રજવાડું લાવતી હોઉં,
મામા મામા
માડી
ભૈરવસિંહ રૂપિયા હારું કદાચ ખોળ કરે નું કદાચ ના લવાવું તો મારું નામ સધી મેલડી ન કહેવરાય. તારા ખેતર કોરા નહીં રહેવા જેવું આવા મારા પ્રભુ કહી રહ્યા.
મામા તને મામા
તો મલક ના કંદી વ્યાજ લાવીને તું કદાચ વ્યાજ ભરવા જેવું તો દુનિયા મારા રોમ ગોમ જ્યાં, પણ તું મારી શરત ન સુકતા.
મામા
તમે દરબારો હું સધી મેળડી હું મેં બિયાઈ ભોપાઈને ને આજે નેસુ ગાતીને ધોણી ની મારું નોમ માતા હે.
મામા માં તારો આશરો. ખમા મારી ખમા
ફેર બીજો કદાચ નિસોણે ન ઉતરતો તો દુનિયા હું ગઢ લવણની માતા ન કહેવરાવું. રાજપૂત દરબાર આવા મારા સધીના પ્રભુ બોલે.
ખમા ખમા મારી માં
માડી મારે આ પેટેમાં મહિનાથી તકલીફ વધારે રે, આગા પાછા બીજો લુગડું બગડી જાય
ત્રણ ત્રણ
ખમા માં
બાપ.
દાદાનો પરિવાર, ત્રણ દાદાના પરિવારમાં એક જવાની મોણ
હાચો મારી ખમા માં
અને મરી ગયો હોય,
ને માં હે
સ્વતંત્ર ને ઠાની
વખાના દુઃખના કે જોન તો
એલા હે ને વેગ સેલિયા ને રે
કોઈ બી વસ્તુ બની એ મુખ કહેતી
એટલે તો પંદર ખાઈ પી ગયા હતા.
નથી.
નથી. ભૈરુસિંહ ખાઈ પીને જેની વાત કરી
મામા નથી માં
એ આપણે એ ટવકા તે પલ્લુસિંહ ચાલો
નથી. થાતી ઉંમર
મામા
હલો ચાલો એકદમ.
ન મોટી ઉંમર ન નાની ઉંમર, આવી ઉંમરમાં કદાચ એના રજવાડામાંથી કોક હારો ભલો મોણો લૂંટણો હોય તો હું લવણની સધી વળી એટલું ખાલી બાઈસા હાસી વાત હોય તો હા પાડ દે ને કે ના પાડ દે.
મારી માં ને માં હે હાસુ મારી ફોજમાં હાચો મારી હાચો ધન્ય
ફૌજી ફૌજમાં હતા આવે પૂજા
બાપુ મહિનાથી કોઈ પેલા ન હોય જવાનું.
ખમા ડેરા ખમા મારા
રાઈટ
બાપો વાય હાચું
હું બોલી હું
હાસુમાં
માં
આવી વાત બનેલી હોય તમે આજકાલની ગોતો તો મળે
જરૂર માં ખમા
ના નહીં પાકી વાત.
ને. હું તો દોઢસો બસો બસો ત્રણસો ત્રણસો વર્ષની વાત કરવા આવી હું.
હાચો ખમા મારી
સાચી વાત એમાં
હું કોઈ એક બે દાડાની વાત ગાવ એ મારું કોમ
નથી
ને માં
નથી. આ વર્ષો વીતી ગયા, સતિયા પોરા વીતી ગયા, એવા ટેમની વાત કરી રહી હું
ખમા મારી
સતો સતો
ખમા માં હાચું માં
ભેરુસિંહ. અને આ વાતો હોય હાસી હોય.
હાચી હાચી મારી માં
રાજસ્થાનમાં શિયાર કુવા કે કે વેરી કે કે ઈ હું કે મને ખબર પડતો નથી.
નથી મારી.
કદાચ બાઈસાન તો ખબર હશે કે નહીં હોય, મને સધીન ખબર નહીં, પણ હશે તો હા પાડશે, નહીં હોય તો પૂછીને કરેક વરે હમાસર મન મળશે.
જરૂર મારી.
એના કદાચ કુવા વેરા વેરી કેવરાતી હોય, એમાં કદાચ કોક હરદારના કુળની કુવાસી બાઈ કેવરાતી હોય, ગમે તે કેવરાતી હોય, એમાં કોક ડૂબજી ખાઈ ગઈ હોય
માં ખમા માં.
તો ખાલી યાદ કર દઉં.
એમાં કોઈ પડેલો થોડો ટોકા બે વેરા એમ કોઈ પેલા થયો એમાં આ તો આ સાત આઠ વર્ષથી
બાસુ મોટા સાત આઠ વર્ષ થયા પણ પેલા ઉર્યો ને એ
સાત આઠ વર્ષ ઉભે
હું તો ખાલી મારો દાખલો જુએ ને મળેરો.
જરૂર મળશે માં, તારો દાખલો હાસો માં.
મળજે માં ટોકા કો ગમે
એ ભેરુસિંહ
માં ખમા મારી.
બે વેરી એના માટ કેવરાય, કોટડી કેવરાય, એના ધોરા કેવરાય, ધોરાતી લેસાળા ખાડ કેવરાય ભાઈ.
હાચું માં. ખમા મારી.
એમ ઢાળ પડે એને નેના ઢાળ ઉપરથી નજર નાખો એટલે બે વેરી મન કળાય. કેટલી
હા હા
ખરી
ભેરું જાવ તો નહીં માં મો જાવ તો
ખમા ખમા.
બે વેરી મન કળાય.
ટોકા વહી વે જમીન જમીનમાં આવે ને ટોકા નાખા વેરી થી ને હાચું હાચું માં.
એ ટોકો પોના ટોકો એ પાણી જાવે એના જમીન ખડે તો થોડા વેરી વેરી કીસ ગણાય.
હું તો જમીનમાં ખણેલા કેવું,
જમીન
માં માં
હાચું
જમીન નો ખણેલા માં.
હું બાર બનાવેલા કેતી
ના ના જમીન ના હા સા હવે પાકો
નથી. હાચું હાચું મારી.
નથી.
હે મારી સતવસન
નેસાડા ભાગ પડે વેરી.
હે હે ઉઠી પેલા સોના નાના ભાયા નહીં
હે હે
હા, એ ખણેલા હોય ને તો નહીં કરતા
ઉઠે
માં
હોય તો
ખેત ખેત
મારી
પાણી વાવે મય
મોજાવ લો
માં હાસી
પછી અજમલ સિંહ દરબાર કોણ હતો? મુઘડ લવણની વાઝણ ભેરુ સિંહ બતાઈ
બાપુ મારી માં. હાચું મારી હતા.
હતા.
કોણ હતો? બનુસી વાઝણ વળી રાવણા
બાપુ ડેરા બાપુ એમ મારી નોમ નિશાન દે પાળો.
એમ એમ નોમ કે મારી માં
હાચું મારી હાચું બાપુ મારી માં
જે બધા વાત પડે
સતવસને માં.
બાપુ સતવસન
વારે વાહ.
બોલો
કરનાજી એન મારી સદી એનો નોમ માતા હે.
માં માં
હતા ને ભેરુસિંહ.
હતા એ
સતવસન માં ધન્ય તને મારી માં. હાચું માં હાચું.
અલમનસિંહ બાપુ કહેતા હોય, દાદા કહેતા હોય,
જી છે
ખમા ખમા માં.
કે બા કેતા
કહેતા હાજી હાજી માં
જીસા કહેતા હોય, અને આવું નોમ હોય અને હું ઠેઠ રણોદના રાજસ્થાનની રોમા પીરની મળીના વાત કરતી હોઉં
હાચું મારી. ખમા સતવસન.
માં
અને આ વાત હાસી હોય અને આ નોમ હસું હોય તો હું બારોટનો વકીલ ધરદ માતા સધી વળી હું.
હાચી હાચી માં. હાચું બોલ બારોટે તારા બનાવેલા હેન મારી માં.
રાજપૂત
ખમા માં.
હાચું માં
કે પોન હારે તો મારા દેવીને સત હારે ન કે આટલી ઘડી તો મારામ તાકાતે.
ખમા ખમા માં.
હાચું માં, વિશ્વાસ તારા
રાજપૂત મારામ રોમે આ રજવાડી ફેટા એમને એમ દરબારી ને બધાયા હોય, કોક તો મારામ રજવાડ પણ હશે તર હું આવ્યું.
ખમા મારી
હાસુ માડી.
ધન ધન માતા
સુખદા કા નોમ કીધું છે તો તો આ બાઈસાનું મારો રોમા પીર ભલો કરશે.
કાચુબા
ખમા ખમા માં નહીં તો રોમદી.
સતવસન
નહીં મનતા ગરીબી હે.
આવા મારા પ્રભુ કહી રહ્યા,
માં
મામા
આવા મારા સધીના પ્રભુ બોલે.
મામા
હા, ને બીજું ભલો થશે આ ભેરુસિંહની કોટડીનું.
ખમા સતવસન.
ધન્યવાદ.
આ વાત હાસી કે ખોટી?
હાચું હાચું મારી માં.
સાચો માં
પછી જુજાર કયો, એને બેહારેલા દાતા કયો, એના કુળમાં બે બેહારેલા ભાળી જીવું.
ખમા માં.
આ બાઈસાના કુળમાં બે બેહારેલા ભાળી જીવું.
સતવસન. હાચું મારી બે પાક.
મારું નામ સધઈએ ઠેઠ રણુદની પોળમાં ઉતરી જી દરબાર.
હાચું. ખમા ખમા માં. ખરો સતવસન
મેં એનું ગદી કોટડી ભાળી નથી.
નથી.
મીર મારું નામ સધઈએ.
મામા
બાપો બાપો.
હું ગાદી બેઠી ઉતરની વાતની બસ આ તરની વાતના બસ આ તપાસ જ કરતી હતી કે હું ધોણવા ઉતર કેવું હું,
ખમા મારી.
મામા
ખમા માં.
મારું નામ સધઈએ. ભાઈ તર તો આ ફૂલડાનો હસાબ ના આલું ભેરુસિંહ, તારા કુળનો હસાબ ના આલું પનુસિંહ, તારા ઘરની તું પેઢી ન તારો તો દુનિયા મારું નામ સધી ન કહેવરાય.
માં માં માં
પણ તું મારું ડેઢાની મઢની પોસ મત છોડ દે.
ખમા.
તમારો તો કદાચ દરવાજો ઉઘડાયો ને તો કદી બંધ થવા જવું તો મારો નામ માતા ન કહેવરાય.
ધન્ય.
પણ શરત રાખો તો દરબાર પણ રાખશો તો મારે ને તમારે હરખાઈ નહીં આવે.
સાચો માં
અરે ના મારી માં.
જેમ કે હું ગરીબ નહીં હું, હું લોઠાની કે રૂપિયા વાળાની માતા
ખમા
નથી માં.
નથી, હું રૂપિયાથી ધોણતી નહીં હું.
ના માં
સતવસન.
મારે તો દરબાર રબારી અઢારે વરણ મારે એક પલે
ખમા માં.
એક પલે માં.
એક હરકી ગણું.
સતવસન માં.
શું હું માતા એકારમાં વાત નહીં કરતી કે હું દાખલા મારું એટલે અભિમાનથી વાત નહીં કરતી.
ના માં.
બાપુ બાપુ માં. ખમા
એ એને આજુ કે બાજુ
મામા
ખમા માં.
દરબાર અને દરબારનો પરિવાર થી હોમે બીજો પરિવાર.
મામા
બાઈસાન ખબર હશે કે નહીં હોય મને ખબર ને.
પાકું પાકું મારી.
દરબારનો અને બીજી જાતનો જો ઝઘડો બનેલો હું ભાળી જીવો.
એમાં ખરો તોરે.
બાઈસા ઝઘડો બનેલો ભાળી જીવો, હું ગઢ લવણની માતા સધી
હાચું બાઈ.
માડી માડી માડી
આવી.
બાપુ બાપુ. ખમા
જય મા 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 મા
જયસિંહ બીડી લાવલે, મારું નામ સધીએ.
ખમા ખમા મારી માં.
મા.
હાચું મારી.
રાજપૂત મન દારૂ પીવા વાળા ઘણા હમા મળે પણ મન નશો ઉતારતા આવડે.
આહા હા મા મા તારા ભરોસે તો ઘરથી નહીં આવ્યા માં,
માં માં.
કે ભેગા હું
બાકી તો ઘણાય મળે,
તારા નામમાં તો કૂદ.
રોમ લઈને આવ્યો. આ તો મારા પાછળ મનખ
ઘણાય મળે બજારમાં.
માં
મારું સધીનું નામ પડે એટલે મનખ ઉગ નહીં કરતો.
ખરો સતવસન માં.
હાસો માં હાસો.
પણ ભૈરવસિંહ દરબાર એમ કેવું કે હું તો હાસી, મારો ભગવાન હાસો હોય, પણ આ કળિયુગની દુનિયાની વસ્તીમાં જો મારા ભુવા ના આવે તો મારા સતમાં રહે મીર, તો કદી હું એનું પાગડું ને સેટો કરું, મારું નામ સધીએ.
માં માં. ખરો ખરો મારી. ખમા ખમા મારી.
મામા
वो तो बस कोई ढबतो ही नहीं, एक कमा हो एक कमा एक।
તારે કહેવાની પૈસા જરૂર નહીં, હું ભાળવા જ આવ્યું.
થોડી કહી દો.